આજે આપણે જાણીશું કે ઊંધો ગેસ થવાનું કારણ અને ઊંધો ગેસ મટાડવા માટેના ઉપાયો. હેલો ગાઈઝ, ધેનુ આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગભરામણ થાય, છાતીમાં દુખાવો થાય અને ધબકારા વધી જાય એટલે દરેકને મનમાં એવો વિચાર તો આવી જ જાય કે હમણાં મને એટેક આવી જશે, પરંતુ એમને એટેક નહીં, ઊંધો ગેસ થતો હોય છે. તમાકુ, ગુટકા અને માવા એ આપણા શરીરમાં આપણે જાતે જ નાખેલું ધીરું ધીરું ઝેર છે. તે ધીરે ધીરે આપણા પાચન તંત્રને તો બગાડે જ છે, પરંતુ સાથે સાથે આપણા મગજના જ્ઞાન તંતુઓને પણ કમજોર કરે છે. જેમ કોઈ પણ પેકેટમાં લાંબા સમય સુધી રાખેલો ખોરાક વાસી થઈને સડવા લાગે છે અને એમાંથી આથો આવીને આપણા શરીરમાં ગેસ બને છે, એવી જ રીતે જ્યારે આપણે તમાકુ, ગુટકા, મસાલા એ બધાનું જો આપણે સેવન કરીએ છીએ તો આપણા પેટમાં અતિશય ગેસ થતા હોય છે. પછી ધીમે ધીમે આગળ જતાં જઠર અને હોજરીમાં પણ સોજો આવવા લાગે છે અને પાચન શક્તિ સતત બગડવા લાગે છે. શરીર આ બધી વસ્તુને ઝેર ગણે છે અને તેને કાઢવા માટે સતત પ્રયત્ન કરતું હોય છે. એ જાણે ઉલટી કરીને બહાર બધું કાઢી નાખવા માંગતું હોય ને, એવી જ રીતે એ રિફ્લેક્સ બનાવવા માંડે છે, એટલે કે ઊંધો ગેસ ચડવા લાગે છે. આપણને ઉબકા આવે છે, બેચેની થવા લાગે છે અને ગેસ ઉપર તરફ આવવા માંડે છે. આને આપણે હાર્ટ એટેકના લક્ષણો ગણીએ છીએ, પરંતુ ખરેખર આ પાચનતંત્ર બગાડવાને કારણે ઊંધો ગેસ ચડેલો હોય છે કે જે આપણા વ્યસનોને કારણે પણ થયેલો હોય છે. મોટે ભાગે બધા જ ગુટકામાં સોપારી અને તમાકુ બંને એક પ્રકારના તુરા રસવાળા છે, કડવા રસવાળા છે. જો આનું વધારે પડતું સેવન કરવામાં આવે એટલે એ હોજરીમાં વધારે પડતો વાયુ ઉત્પન્ન કરતો હોય છે અને એ વાયુ અપાન વાયુને દૂષિત કરીને ઉપર તરફ જતો હોય છે અને એ ઉપર તરફ આવેલો વાયુ ઉદાવર્તત કહેવામાં આવે છે અને એ ઉદાવર્તત વાયુ આપણને કબજિયાત કરે છે, ગેસ કરે છે, પેટમાં દુખાવો કરે છે અને ઉપર તરફ જઈને ગભરામણ જેવા લક્ષણો ઉત્પન્ન કરે છે. આને આયુર્વેદમાં ઉદાવર્ત નામનો રોગ કહ્યો છે. તે આપણા શરીરમાં ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન કરનારો છે, કારણ કે આપણા શરીરમાં મોટા ભાગના રોગો આનાથી જ થતા હોય છે. અને આ રીતે અવરોધ પામેલો વાયુ કોઈ પણ રિપોર્ટમાં આવતો નથી, કારણ કે વાયુને જોઈ શકાય એવી તો કોઈ મશીન જ નથી. તમે ગમે તેટલા રિપોર્ટ કરાવો, માત્ર ને માત્ર ગેસ કહેશે. ડૉક્ટર આપણને એવું કહેશે કે માત્ર તમને ગેસ છે. ના, આ માત્ર ગેસ નથી, આપણા શરીરમાં જેટલા પણ રોગ ઉત્પન્ન થાય છે તેનું એક આ મૂળ છે. અહીંયાથી જ આપણને બધા રોગ શરૂ થશે.
અને અનેક પ્રકારના રોગો આપણને આમાંથી થશે. ઊંધો ગેસથી આપણને અનેક રોગો થાય છે અને અનેક રોગોથી પછી આપણને થાય છે અનેક પ્રકારના દુખાવા, રોગ, વિચારવાયુ, આ બધું જ આમાંથી ઉત્પન્ન થતું હોય છે. અને આપણે વાસી બહુ વધારે પડતું પડેલું ખાઈએ તો પણ આપણને ઊંધો ગેસ ચડતો હોય છે. એવું નથી કે વ્યસન કરવાથી જ થાય છે. જે પણ કોઈ મહિલાઓ બહેનો તો વ્યસન કરતી નથી, તો મહિલાઓ બહેનો વ્યસન ના કરે તો એમનો ઊંધો ગેસ ન ચડે એવું ન હોય, એમને પણ ઊંધો ગેસ ચડતો હોય છે. એમને કઈ રીતે ચડે? એ ઠંડુ ખાતા હોય છે, ભાત, શાકભાજી એ બધું ફ્રીજમાં મૂકીને ખાય છે. ચડેલું શાક ફ્રીજમાં મૂકે, ભાત ફ્રીજમાં મૂકે, એ એક દિવસ પછી બે દિવસ એ રાખીને ખાય, એટલા માટે પણ આપણને ઊંધો ગેસ થતો હોય છે. આપણે શું કરીએ, બહારથી જે વેફર્સ ને એવું બધું આવે છે પેકેજિંગમાં, એ બધું આપણે એક્સપાયરી ડેટ વાંચતા નથી અને આપણે શું કરીએ છીએ, મોડા સમય સુધી એને રાખીએ છીએ પેકેજમાં અને પછી તેનું સેવન કરીએ છીએ. એવું નથી કરવાનું. બહારનો જે પેકેજિંગમાં જે વસ્તુ આવે છે તેનો બહુ જ ઓછા માત્રામાં ઉપયોગ કરવાનો છે. આપણે જેટલું બને એટલું ઠંડુ ઓછું ખાવાનું છે, જેટલું બને એટલું પેકેજિંગવાળી બહારની વસ્તુ ઓછી સેવન કરવાની છે. અને મહિલાઓ બહેનોને એ ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમને ગેસ નથી થવા દેવાનો. આપણે શરીરમાં જો બહુ ગેસ જ નહીં થવા દઈએ તો એ ઊંધો ગેસ ચડશે જ નહીં. એટલા માટે આપણે ગેસ ના થવા દેવો હોય આપણા શરીરમાં તો આપણે બટેકાનું સેવન ઓછું કરવાનું છે. આપણે ઘણી બધી એવી વિવિધ વસ્તુઓ છે જેનાથી આપણને ગેસ થતો હોય છે, તો એ બધી જ વસ્તુ ધીમે ધીમે ઓછી કરી દેવાની છે અને આપણને ગેસ નહીં થાય તો ઊંધો ગેસ પણ નહીં ચડે. અને મહિલાઓ બહેનોને એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું પાચન તંત્ર બહુ મંદ ના પડી જાય, એટલે કે બગડી ના જાય એવું ભોજન લેવાનું છે. આપણે એકી સાથે બહુ વધારે પડતું ભોજન નથી કરવાનું. આપણને જેટલી ભૂખ લાગે તેટલું જ જમવાનું છે. બહુ વધારે પડતું ભૂખથી વધારે જમી લેશો તો પણ આપણને વાયુ થવાની સંભાવના રહેશે. આ બાબત એકલી મહિલાઓ માટે નથી, એટલે કે માતાઓ બહેનો માટે નથી, પુરુષો માટે પણ છે. પણ પરંતુ મહિલાઓ બહેનો સેવન નથી કરતા, વ્યસન નથી કરતા, એટલા માટે એમને વ્યસનવાળું નથી. અને પુરુષો તો વ્યસન પણ કરે છે અને આવો બધો ખોરાક પણ લે છે, એટલે એમના માટે આ બંને બાબત છે. અને જો તમારું પાચન તંત્ર મંદ પડી જતું હોય અને કામ ન કરતું હોય અને તમને કબજિયાત થતી હોય, ગેસ થતી હોય, તો આપણે આગળ વિડીયો બનાવેલા જ છે, તો તમે ત્યાંથી લઈને તેના ઉપાયો કરી શકો છો. હવે આપણે જાણીશું આનો ઉકેલ, એટલે કે આનો ઉપાય. આનો પહેલો ઉપાય શું છે કે વ્યસનને છોડો. જે પણ કોઈ પુરુષો કે ભાઈઓ જે વ્યસન કરતા હોય છે તેમને ધીરે ધીરે ઓછું કરી દેવું જોઈએ વ્યસન. અને જો તમે વ્યસનને છોડશો તો ધીરે ધીરે તમારું જે પાચન તંત્ર છે એ સરખી રીતે સારું થવા લાગશે. અને તમે જ્યારે વ્યસન છોડશો તો એ વ્યસન ન લેવાને કારણે મોઢામાં વધારે પડતી લાળ આવી જતી હોય છે, અથવા તો એ લાળ સુકાઈ જવી, ભૂખ વધારે લાગવી અથવા તો ભૂખ ન પણ લાગવી. અમુક લોકોને એવી પણ આદત હોય છે કે માવો, મસાલા, તંબાકુ એનું સેવન ન કરે તો એમનું પેટ પણ સવારે સાફ નથી થતું. આપણે તેના માટે વ્યસનને ફરી શરૂ નથી કરી દેવાનું, આપણે જરૂર છે આયુર્વેદને અપનાવવાની. આયુર્વેદમાં એટલી તાકાત છે કે એ વ્યસનને છોડાવી પણ શકે છે અને આપણે વ્યસન ન કરીએ તો આપણને જે બેચેની ઉત્પન્ન થાય છે એ બેચેનીમાંથી આપણને છૂટાડવામાં પણ મદદ કરે છે. અને ઊંધો ગેસ ન ચડે એટલા માટે ભાઈઓ માટે અને બહેનો માટે, એના માટે હું તમને એ સજેસ્ટ કરીશ કે નાની હરડે આપણે શું કરવાની છે, નાની હરડે લેવાની છે, એટલે કે હિમેજ. આપણે નાની હરડે લેવાની છે, તેને ઘીમાં શેકવાની છે. બહુ વધારે નથી શેકવાની, થોડી થોડી બ્રાઉન થઈ જાય એટલી શેકવાની છે. તેને કાઢી લેવાની છે, તેને ઠંડી થવા દેવાની છે અને ખાયણીમાં તેને ખાંડી દેવાની છે અને તેમાં સિંધાલું મીઠું એડ કરવાનું છે અને તેને જમ્યા પછી બપોરે અને જમ્યા પછી રાત્રે તેનું સેવન ચાલુ કરી દેવાનું છે. આપણે હરડે ખાંડેલી લેવાની છે, તેમાં સિંધાલું મીઠું એડ કરવાનું છે અને એ મિશ્રણને આપણે એક ચમચી લેવાની છે. બપોરે એક ચમચી અને રાત્રે એક ચમચી જમ્યા પછી લેવાની છે. આપણે એક ગ્લાસ માટલાના પાણી સાથે પણ લઈ શકો છો. આપણે બહુ ઠંડુ પાણી નથી લેવાનું કે બહુ ગરમ પાણી પણ નથી લેવાનું. અને જો તમને નાની હરડે ન મળે તો તમે મોટી હરડે પણ લઈ શકો છો. આવી રીતે બપોરે અને સાંજે રેગ્યુલર સેવન કરવાથી આપણને વાયુ પણ નહીં થાય, પિત્ત પણ નહીં થાય અને આપણું પેટ પણ સાફ થઈ જશે. અને તમારે પાચન તંત્રને સુધારવા માટે કોઈ બીજી દવા પણ નહીં લેવી પડે અને બીજો કોઈ ઉપાય પણ નહીં કરવો પડે. આ હરડેથી જ આપણું પાચન તંત્ર પણ સુધરી જશે. અને આ હરડે તો ભાઈઓ માટે પણ ખૂબ ઉપયોગી છે. ભાઈઓને વ્યસન પણ છોડાવી શકે છે આ હરડે. અને માતાઓ બહેનો માટે તો રામબાણ ઉપાય છે આ હરડેનો. જે પણ કોઈ માતાઓ બહેનોને, ભાઈઓને ઊંધો ગેસ થતો હોય તો તેમના માટે આ એક દવા છે. તમે આ હરડેનું સેવન એક મહિનો તો કરી જુઓ, તમને રિઝલ્ટ જોવા મળી જશે. અને તમને આ હરડે તો તમારા શહેરના કોઈ પણ માર્કેટમાં મળી રહેશે. જે પણ કોઈ ભાઈઓ બહેનોને, માતાઓને ઊંધો ગેસ ચડવાની બીમારી હોય તેમના માટે હરડે રામબાણ છે. તે હરડેનું સેવન કરવાનું ચાલુ કરી દો, તમને ખૂબ રાહત મળશે. અને જો તમને ઊંધો ગેસ ચડતો હશે તો તમને માથું પણ ભારે ભારે લાગશે, ઓડકારો આવશે ખાટા ખાટા. અને આ બધું જ જેને જો તમે ડૉક્ટરને કહેશો તો ડૉક્ટરને સમજમાં જ નહીં આવે કે આ ઊંધો ગેસ એટલે શું. આ ઊંધા ગેસ તો ખાલી આયુર્વેદ જ સમજી શકે છે. અને જે પણ કોઈ ભાઈઓને વ્યસન છોડવવું હોય તો તેમને વ્યસન ન કરવું અને તેના બદલેમાં પાનનું સેવન કરવું જોઈએ. અને જો તમારા મગજમાં એવું હોય કે મને છાતીમાં દુખાવો થાય છે, ચક્કર આવે છે, ઓડકારો આવે છે ખાટા ખાટા, તો એવું નહીં સમજવાનું કે મને એટેક આવશે, એ ઊંધો ગેસ છે. આપણે ગેસને લઈને ગભરાવાનું નથી, તેનું મૂળ શોધવાનું છે અને તેનો ઉપાય કરવાની જરૂર છે. અને જો તમને ખૂબ વધારે પડતો દુખાવો થતો હોય અને જો થતો જ જતો હોય તો પછી તમારે એકવાર ડૉક્ટરને બતાવી જ લેવું જોઈએ.
અને જો એ દુખાવાથી એટેક જેવી સંભાવના હશે તો ડૉક્ટર તમને જણાવી જ દેશે, અને જો એટેક જેવી સંભાવના નહીં હોય તો તમને ઊંધો ગેસ થયો હશે તો પણ તમને એવું દુખાવો થાય તો તમારે એકવાર વિચારવાનું કે મને કબજિયાત તો નથી થઈ ને, મને પેટમાં ગેસ તો નથી થયો ને. અને જો તમને કબજિયાત હોય, ગેસ હોય, વાયુ હોય, પિત્ત હોય તો કોઈ જ ડરવાની જરૂર નથી, તમને આયુર્વેદ મટાડી શકશે.